મહેન્દ્ર કાવઠિયા નામના આ વિકૃત શિક્ષક એ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાના સગા નીકળ્યા છે. કે પરસોત્તમ રૂપાલાના બહેન એ મહેન્દ્ર કાવઠિયાના સગા કાકી થાય છે. કે મહેન્દ્ર કાવઠિયાના પત્ની અમરેલી જિલ્લા પંથકની અંદર જ સર્વિસ કરતા હતા અને મહેન્દ્ર કાવઠિયાને અમરેલીમાં પોસ્ટિંગ આપવા માટે પણ પરસોત્તમ રૂપાલાનો પ્રભાવ એ કામ કરી ગયો. વિકૃત મહેન્દ્ર કાવઠિયાએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પંથ પર સંચાલક મંત્રીના કક્ષાનો હોદ્દો પણ ધરાવતો હતો. જો કે ત્રણેક મહિના પૂર્વે તેને તેમાંથી પણ હાંકી કાઢ્યો અને તેનું કારણ એ નશો હતું. ચોથા ધોરણની અંદર ભણતી એ દીકરી જેને દવા અને દારૂનું શું ફેર લાગે, અને એ જ સ્કૂલની અંદર જેના ચરણ સ્પર્શ કરીને આપણે વિદ્યા લેવા જતા હોય એવા આચાર્ય એ દવાના નામે દારૂ પાય અને દુષ્કર્મ આચરી જાય. જો કે ફરી એક વખત આ વિવાદ એટલો છેડાયો છે કે એક રાજકીય નેતાને સાથે સીધો સંપર્ક થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર આવેલી વંડા સ્કૂલની અંદર ત્રણ બાળકો સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય બાદ વધુ એક કલંકિત ઘટનાએ છેલ્લા આઠ દિવસથી બે દીકરી સાથે સતત દુષ્કર્મ ગુજારી રહેલા લંપટ શિક્ષકને સ્થાનિક લોકોએ ઘેરી અને પોલીસના હવાલે કર્યો અને અત્યંત શર્મનાક અને અમાનવીય એવી દૃષ્ટા કરનારો આ આરોપી એ શિક્ષક વિશે જે માહિતીઓ સામે આવી રહી છે ને, એ માહિતી સાંભળીને તમે પણ હચમચી ઉઠશો. મળતી માહિતી પ્રમાણે મહેન્દ્ર કાવઠિયા નામના આ વિકૃત શિક્ષક એ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાના સગા નીકળ્યા છે. જાણવા એ પણ મળી રહ્યું છે કે પરસોત્તમ રૂપાલાના બહેન એ મહેન્દ્ર કાવઠિયાના સગા કાકી થાય છે. કહેવાય તો એવું પણ રહ્યું છે કે મહેન્દ્ર કાવઠિયાના પત્ની અમરેલી જિલ્લા પંથકની અંદર જ સર્વિસ કરતા હતા અને મહેન્દ્ર કાવઠિયાને અમરેલીમાં પોસ્ટિંગ આપવા માટે પણ પરસોત્તમ રૂપાલાનો પ્રભાવ એ કામ કરી ગયો. વિકૃત મહેન્દ્ર કાવઠિયાએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પંથ પર સંચાલક મંત્રીના કક્ષાનો હોદ્દો પણ ધરાવતો હતો. જો કે ત્રણેક મહિના પૂર્વે તેને તેમાંથી પણ હાંકી કાઢ્યો અને તેનું કારણ એ નશો હતું.
આ વાત અને આ માહિતીઓ જે અમે કહી રહ્યા છીએ ને એ અમરેલીની બજારોની અંદર ચર્ચાઈ રહી છે અને વિપક્ષના નેતાઓ પણ ચર્ચા કરી રહ્યા છે કે અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને આ કલંકિત કરનારી એક પછી એક ઘટનાઓ જે સામે આવી રહ્યા છે, જે ઘટનાઓની અંદર અમરેલીની અંદર નરાધમ શિક્ષકોની ઉપર એવી કોઈ કાર્યવાહી નથી થઈ રહી કે જેના ભાગરૂપે એવો દાખલો બેસી શકે કે આ શિક્ષકે કરી તો બીજો કોઈ નહીં કરે. શિક્ષકે ચાલુ શાળાએ દારૂના નશામાં બે બાળકીને દારૂ પાય અને વારંવાર તેના ઉપર દુષ્કર્મ આચરતા લોકોના ટોળા ભેગા થઈ ગયા અને શિક્ષકે એ પોલીસના હવાલે કર્યો. જો કે પોલીસે વિકૃત આરોપી મહેન્દ્ર કાવઠિયાની સામે પોક્સો હેઠળ ગુનો દાખલ કર્યો. નરાધમ શિક્ષકે ધોરણ ચારમાં ભણતી બે બાળાઓ સાથે આ પ્રકારની ઘટનાઓને અંજામ આપી રહ્યો હતો. જ્યારે આ ઘટના બની હતી ત્યારે એ શાળાની અંદર માત્ર ને માત્ર મહેન્દ્ર કાવઠિયા એક જ શિક્ષક હાજર હતો. આ શાળાની અંદર ધોરણ એકથી પાંચમાં માત્ર સત્તર બાળકો અભ્યાસ કરે છે અને પ્રિન્સિપાલ ઉપરાંત મહેન્દ્ર કાવઠિયા નામનો શિક્ષક અહીં ફરજ બજાવે છે. અહીં માત્ર એક જ વર્ગમાં તમામ બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. પ્રિન્સિપલ રજા ઉપર હોય તો શિક્ષક એકલો હોય અને જ્યારે શિક્ષક એકલા હોય ત્યારે રિસેસમાં રૂમનો ઓરડો બંધ કરી અને આ પ્રકારનું કૃત્ય એ આચરતો હતો. પરિવારના લોકોએ અત્યાર સુધીની અંદર છેલ્લા આઠ દિવસની અંદર બનેલી ઘટનાની અંદર બે બાળકીઓએ આખી આ ઘટના કહી, પરંતુ છેલ્લા અઢી વર્ષની નોકરીના કાર્યકાળ દરમિયાન આવી ઘટના નહીં બની હોય. જ્યારે જ્યારે અમરેલી જિલ્લાની અંદર કોઈ ઘટના સામે આવે છે ને કે જે ઘટના એ ચર્ચિત અમરેલીથી છેક ગાંધીનગર પહોંચે છે, ત્યારે ત્યારે કોઈના કોઈ રાજકીય નેતા સુધી એ ઘટનાના તાર પહોંચે છે અને વારંવાર વિવાદની અંદર રહેતા, વારંવાર ચર્ચાની અંદર રહેતા Pashottam Rupalaનું નામ પણ આ ઘટના સાથે જોડાયું. તમારું શું માનવું છે આ ઘટનાને લઈને? અને સાથે જ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદના સગા સાથેનો સંબંધ આ શિક્ષકને નીકળ્યો છે. શું આ શિક્ષકને બક્ષવામાં આવશે કે પછી શિક્ષકની સાર સંભાળ કરી મામલો શાંત પડે એટલે તેને છોડી મૂકવામાં આવશે? તમારું શું માનવું છે આ ઘટનાને લઈને તે ખાસ અમારી કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.